હાલો ફ્રેન્ડ્સ, આજે આપણે ઘઉંના લોટનો એટલો ક્રિસ્પી નાસ્તો બનાવીશું કે ચા સાથે ખાવાની આને ખૂબ જ મજા આવશે. અને જો તમે ચા સાથે બિસ્કિટ છે, ખારી છે કે ટોસ્ટનો ઉપયોગ કરતા હોય તો તમે બધું ભૂલી અને ઘઉંના લોટનો આ જ નાસ્તો ચા સાથે ખાવા માટે બનાવીશો. તો તમે જોઈ શકો બહુ જ ક્રિસ્પી અને નાના મોટા બધાને ભાવે એવો સરસ નાસ્તો બનાવી અને તૈયાર થયો છે. તો આ નાસ્તો બનાવવા માટે આપણે અહીં એક કપ ઝીણો રોટલીનો જે ઘઉંનો લોટ આવે છે એ લીધો છે. મેં ટુ બાય થર્ડ કપનું માપ લીધું છે. એક કપ લોટ લીધો છે અને અડધા કપ જેટલો આપણે ઝીણો રવો લીધો છે. જો તમારે રવાનો યુઝ ના કરવો હોય તો તમે જાડો ભાખરીનો લોટ આવે છે એ પણ તમે વાપરી શકો છો. અને જો તમારી પાસે જાડો ભાખરીનો લોટ ના હોય અને ઝીણો લોટ હોય અને ઝીણો રવો ના હોય તો તમે જાડો રવો છે તેને મિક્સરમાં થોડો પીસી અને યુઝ કરી શકો છો. તો આપણે અહીંયા બેથી ત્રણ ચમચી જેટલું તેલ મોણ માટે એડ કરી દીધું છે અને મોણને આપણે રવા અને લોટ સાથે સરસ રીતના આ રીતના મુઠ્ઠી બંધ થાય ત્યાં સુધી મિક્સ કરી લેવાનું છે. આ સ્ટેપ છે તે ખાસ ધ્યાનથી કરવું. મોણને આપણે સરસ એવું લોટ સાથે ચોળી અને મિક્સ કરી લેવું. હવે આપણે જે કપથી લોટનું માપ લીધું છે એ જ કપથી આપણે એક પેનમાં પાણી લઈ લીધું છે. એમાં આપણે અડધી ચમચી જેટલું મીઠું એડ કરી દઈશું અને એક ચમચી જેટલા ચીલી ફ્લેક્સ એડ કરી દઈશું અને અડધી ચમચી જેટલું આપણે ઓરેગેનો એડ કરી દઈશું. અને આપણે એક ચમચી જેવું આખું જીરું લીધું છે અને બે ચમચી જેવા આપણે સફેદ તલ લીધા છે, એ આપણે આ પાણીમાં એડ કરી દઈશું. તલનું પ્રમાણ થોડું વધારે રાખવું, તલ તળાય અને નાસ્તામાં એકદમ ક્રિસ્પી સરસ લાગે છે. અડધી ચમચી જેવી હળદર અને અડધો ચમચી જેવી હિંગ આપણે એડ કરી દેવી અને પાણીને આપણે થોડું ગરમ થઈ જવા દેવાનું છે. આપણે બહુ પાણીને ઉકળે એટલું ગરમ નથી કરવાનું, બધો મસાલો છે તે મિક્સ થાય એ રીતના આપણે ગરમ થવા દેવાનું છે. પાણી ગરમ થઈ જાય એટલે ગેસની ફ્લેમ બંધ કરી અને આપણે બેથી ત્રણ ચમચી જેટલી કસ્તુરી મેથી એડ કરી દઈશું અને એકવાર મિક્સ કરી લેશું. તો તમે જોઈ શકો છો આપણું પાણી છે તે ગરમ થઈ ગયું છે અને બધો મસાલો સરસ મિક્સ થઈ ગયો છે. હવે એક જ સાથે આપણે આ પાણીને લોટમાં એડ કરી દઈશું. આ પરફેક્ટ માપ છે. હવે આપણે વધારે પાણી એડ કરવાની કે કોઈ પણ વસ્તુ એડ કરવાની જરૂર નથી. લોટને સરસ એવો કઠણ આપણે બાંધી લેશું. જે રીતના આપણે ભાખરીનો લોટ બાંધીએ છીએ એ રીતના આપણે કઠણ લોટને બાંધી લેવાનો છે. તો તમે જોઈ શકો છો લોટ બંધાઈ ગયો છે. આપણે પાણી ના તો વધારે થયું છે ના ઓછું થયું છે, સરસ એવો લોટ બંધાઈ ગયો છે. હવે આપણે આને પંદર મિનિટ માટે રેસ્ટ આપીશું જેથી રવો છે તે સરસ ફૂલી જાય. અને હવે આપણે ઉપર ચાટ છાંટવા માટે એક ચટપટો મસાલો તૈયાર કરીશું. એક ચમચી ચાટ મસાલો, અડધી ચમચી કાળું મીઠું એટલે કે સંચળ પાવડર અને અડધી ચમચી લાલ મરચું પાવડર. આને આપણે નાસ્તો તળાઈ જાય એટલે ઉપર આપણે થોડો સ્પ્રિંકલ કરીશું જેથી નાસ્તાનો ટેસ્ટ છે તે એકદમ ચટપટો આવે. તો આપણો મસાલો છે તે રેડી છે અને પંદર મિનિટ જેવું થઈ ગયું, આપણો લોટ પણ રેડી થઈ ગયો છે. હવે આપણે રોટલી બનાવવાની એક પાટલી લીધી છે, એના ઉપર અડધી ચમચી આ રીતના તેલ આપણે એડ કરી અને સરસ પાટલીને આપણે તેલમાં ગ્રીસ કરી લઈશું, જેથી આપણી નાસ્તો આપણે જ્યારે વણીએ ત્યારે આમાં ચીપકે નહીં. આપણે આમાં કોરા લોટનો જરાય યુઝ કરવાનો નથી. તો આ રીતના લોટમાંથી એક લુવો લઈ લઈશું ને બાકીનો લોટ છે એને આપણે ઢાંકી અને સાઈડમાં રાખી દઈશું.
આ રીતના આપણે લુવા લેતું જવાનું છે અને વધે એ લોટને ઢાંકીને જ રાખવાનો છે, જેથી આપણો રવો છે તે સરસ ગરમ પાણીના લીધે ફૂલી ગયો હોય તો તે લોટ છે તે ડ્રાય ના થઈ જાય. આ રીતના ન વધારે પતલી ન વધારે જાડી એ રીતના રોટલી વણી લેવીને આ રીતના રાઉન્ડ કટર શેપમાં કંઈ પણ ઢાંકણું કે ડબ્બાનું ઢાંકણ છે કે કંઈ પણ તમને જે ફાવે એ લઈ લેવું અને આ રીતના રાઉન્ડ શેપમાં કટ કરી લેવું. આ રીતના કટ કરવાનો મતલબ એ છે કે આપણે નાસ્તાનો શેપ છે તે બધો એક જ સરખો રહે, એટલા માટે આપણે આ રીતના રાઉન્ડ કટ કરી અને નાસ્તો બનાવીશું. તો મેં કટ કરી લીધું છે. હવે આપણે ચાકુની મદદથી એને આપણે એક કટ ઊભો અને એક આડો એ રીતના બે કટ દઈ દઈશું, જેથી આપણે એક રોટલીના ચાર ભાગ કરીએ છીએ એ રીતના કરી લઈશું. અને વચ્ચે એક જે નાસ્તાના ચાર ભાગ કર્યા છે એ ભાગમાં એક નાનો કટ અને એક મોટો કટ એ રીતના આપણે કટ દઈ દઈશું, જેથી આપણો નાસ્તો છે તે તળવા ટાઈમે ફૂલે નહીં અને તે પોચો ના રહે, એકદમ ક્રિસ્પી બને એટલા માટે આપણે આ કટ આપ્યા છે. આ જ રીતના બધા નાસ્તાને વણી લઈશું. હવે આપણે તેલ ગરમ મૂકી દીધેલ છે, એમાં આપણે આજે આપણે ઘઉંના લોટનો નાસ્તો બનાવ્યો છે એ આપણે તેલમાં એડ કરીને એકદમ ક્રિસ્પી થાય ત્યાં સુધી આપણે એને ફેરવતા જવાની છે સાઈડ અને તળી લેવાનું છે. આપણે એને લો ફ્લેમ ઉપર એકદમ ક્રિસ્પી થાય ત્યાં સુધી તળી લેશું. તો ચારથી પાંચ મિનિટ જેવો ટાઈમ લાગ્યો છે અને તમે જોઈ શકો છો આપણો નાસ્તો છે તે એકદમ ક્રિસ્પી થવા લાગ્યો છે. તો આ રીતના ચારથી પાંચ મિનિટનો ટાઈમ થઈ જાય ને આ રીતના લાઇટ ગોલ્ડન થઈ જાય એટલે આપણે એને એક પ્લેટમાં કાઢી લેશું. આ રીતના આપણે બધા નાસ્તાને એક પ્લેટમાં કાઢી લેશું અને બાકીનો બધો નાસ્તો છે એને આપણે તળી લેશું તેલમાં. આ રીતના આપણે એક બેચ કાઢી લઈએ એટલે એના પર થોડો આપણે જે મસાલો બનાવીને રાખ્યો છે એ સ્પ્રિંકલ કરી લેશું. એ જ રીતના મેં બધો નાસ્તો છે તે તળી લીધો છે અને એના ઉપર આપણે જે આ ચટપટો મસાલો તૈયાર કર્યો છે એ સ્પ્રિંકલ કરી લઈશું. અને હું તમને નાસ્તાનો અવાજ સંભળાવું તો તમે જોઈ શકો છો ખૂબ જ ક્રિસ્પી એવો નાસ્તો બની અને તૈયાર થઈ ગયો છે. તો એકદમ ચટપટો અને ખાસ ખાસ કરીને ચા સાથે ખાવાની મજા આવે એવો એકદમ ચટપટો ઘઉંના લોટનો નાસ્તો બનીને તૈયાર થઈ ગયો છે. એકવાર આ રેસીપી જરૂર ટ્રાય કરજો, મને કોમેન્ટ કરજો આજની મારી રેસીપી કેવી લાગી. અને એકદમ હેલ્ધી રેસીપી છે, બાળકો આને ખાવાનું ખૂબ જ પસંદ કરે છે અને ઘરમાં કોઈ ગેસ્ટ આવ્યા હોય તો એને પણ આપણે ચા સાથે સર્વ કરી શકીએ છીએ. ખૂબ જ યુનિક રેસીપી છે અને ટેસ્ટમાં એકદમ બેસ્ટ છે. તો એકવાર આ રેસીપી જરૂર ટ્રાય કરજો અને મને કોમેન્ટ કરજો આજની રેસીપી કેવી લાગી. ફરી મળીશું આપણે નવા વીડિયો સાથે. ત્યાં સુધી જો મારી ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મારો વીડિયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા ફ્રેન્ડ્સમાં શેર કરો અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું, ત્યાં સુધી આવજો, બાય.